હાલો માંડવ રોપ્યા માં માંડવ રોપ્યા, રગ તોરણીએ માંડવ રોપ્યા. હાલો માંડવ રોપ્યા માં માંડવ રોપ્યા, રંગ તોરણીએ માંડવ રોપ્યા. હાલો વાદી આવ્યો ને માં વાદી આવ્યો, રંગ તોરણીએ વાદી આવ્યો. એ ભલા માણા જોડિયા ઝપટિયા હોય, હે ઈના વાર લાગે ભલા માણા, અને દેવી હોય અને પલ ઘડી થાવા દઉં ના તો તો મને દેવીના હત્યા સારણ કે છે ભલા માણા. હાલો વદી આવ્યો ને મા વાદી આવ્યો, રંગ તોરણીએ વાદી આવ્યો. આવી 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 આવી. એ માડી આવા માડી મનની મૂંઝવણ હોય ને માડી મૂકી દેવાય, અને માડી જો આવી મૂંગી મૂંગી માડી દેવી આય ને તો તો તારી જેવી ગોઝારણ માતા ન કોઈ કહેવાય. આવી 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 આયો આયો આયો. એ હુરા રે પૂરા, હુરા રે પૂરા, એ હુરા રે પૂરા રે, એ હુરા રે પૂરા. એ પર મારા સુરા, પર મારા સુરા, એ હુરા રે પૂરા રે, એ હુરા રે પૂરા. એ હુરધન હોય તો આવે, હે? અને નવા ગામમાં જો હુરધને હકથી ચોખા ખાધા હોય તો હુરધન આવા. પૂંજા દાદા હોય તોય ભલે, મારા ખાના દાદા હોય તોય ભલે, હકથી ચોખા ખાધા હોય અને ઈ ચોખા જો ઈ દાદાએ ખાધા હોય, ઈ દાદાના નામ માટે કાગડા ને કૂતરા ખાઈ નો ગયા હોય ને તો હુરધન નો આવે. એ વગાડ તોડી નાખ, ફોડી નાખ, ભૂકા કરી નાખ.
સોડી મેલ, સોડી મેલ. આવી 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 હો આપા. એ રમત માડી, રમત માડી, એ મેલડી દેવી માં, એ હડકાય દેવી. હે બા, કે રણમાં માડી અત્યારે તો અહીંયા ડાકલા છે, માડી બેંજા વાળા છે, માડી વાયલિન વાળા છે, મજીરા વાળા છે દેવી. રણમાં માડી કાકા ન હોય, કુટુંબ ન હોય, માડી જાયો વીર ન હોય દેવી. અને રણમાં માડી તારા પરમારના સોરું ન માડી ભીડ પડી હોય તેથી આ નવા ગામના મઠ હામું મોઢું રાખી અને હાથ પાડે, હે મારા બાપની દેવી, મારા દાદા ખાના રામસંગની દેવી, આજ મને ભીડ પડી છે દેવી, અને આજ મારી વારે ન આઈને દેવી તો તો મારી મારા વડવાનું ખાધેલું હરામ કરી ગઈ હઈશ દેવી. પણ દેવી આવી હોય ભલા માણા. હે, ઘણા કહેતા હશે કે મઢમાં માતાજી નથી. ઘણા જોવા વાળા કહેતા હશે, દાડા જોવા વાળા, કે માતાજી તમારા મઢમાં નથી. પણ હું એમ કઉ છું, કોઈ મઢમાં માતાજી નથી. હે, કે કોઈ મઢમાં માતાજી નથી. મારો નબળનો અનુભવ કહે છે કે કોઈ મઢમાં માતાજી નથી. મોહન દાદા, કે તારા ફળામાં હું નથી, સાવણ નથી, મેલડી નથી, હડકમય નથી, કોઈ નથી. કે તારા ફળામાં હું નથી, તારા સંદર્ભા સાબકામાં હું દેવી નથી. હે, પણ જેદી ઈ ફળા લાવી, ઈ લાકડાનું ફળું લાવી, ઈ મઢમાં બેહાડવી, એની માથે સિંદૂર લાગે તોય કે દેવી હું નથી. એ તો દેવી હશે તો બોલશે. હે, ચાર રસ્તાનું કારણ મુંબઈમાં કારણ બહુ હોય.
અમે પૂછવી અને અમે કેવી માડી, તું ફલાણી છે પછી તું ફૂફાડા માર તો એ તારી વાત ન કહેવાય. દેવી હોય ભલામણા, અમને પૂછવાનો વદાડ ન હોય. દેવી હોય અને એકડી એકથી કદાચ વંશાવળી વાંચતી ન આવે ને ભલામણા, તો તો ઈ બાપ ખાના રામસંગની દેવી ન હોય. દેવીનો વદાડ છે, મારા વડવાની દેવીનો વદાડ છે બાપ, કે પૂછવાનો વદાડ ન હોય. તું હામો બે અને કદાચ કહેવા ન માંડું ના તો તો હું દાદા હરજીડાની દેવી નો કવાવ, દાદા ખાના રામસિંહની દેવી નો કવાવ. બોલ માડી બોલ. મારી સાના માના ઘરે ઘણા ધૂણતા હશે. બે ભાઈ બાધ્યા હોય એટલે એકને ખાના દાદા આવે ને એકને પૂંજા દાદા આવે. હે મારી ઘરના ડખામાં બધા ધૂણતા હશે, પણ આ તો મારી મઢનો ડખો છે, અહીંયા જેવા તેવા ન ધૂણાય. હે આ તો હવારમાં મારી કાલ પંદી હવારમાં મારી પિયાલા પીવાના, મારી ઝેર પીવાનું છે. હા, એ ઝેર પીવાનું છે અને મારી પરગણે જાવી એટલે ઠાઠડિયા હોવાનું છે. દેવી આબોસણ આપશે મારી, ઈ તારી હોડીઓ આપશે દેવી. ઈ ભુવાનો હોડ ઓઢાડશે. ભુવા થાવું બહુ સારું છે ને બહુ સારું નથી. ભુવા થયા એટલે મર્યા. હે ઈ તો કોક એવા હસલા હોય મોળા દાદા જેવા, દાદા તળસી દાદા જેવા, અને ઈ મારો હાવદ અમરસિંહ ભુવા જેવો હોય. હે ઈ ભુવા પડી પાડી કે ભલા માના ભુવા તું આવો છો તો કે હા હું એવો છું. ભુવા તું આવો છો તો કે હા હું એવો છું. હે ઈ ભુવા પડી પાડી કે ભલા માના, પણ આજ આજ મારી મુંડિયા મુંડિયા કદાચ એક દાણ વાહો માંડી જા, તારી એક એક મુંડી તારું સો મહિનાનું છોકરું હોય દેવી કે સો વર્ષનો ડોહો હોય, મારી એક એક મુંડિયા મુંડિયા આંટો મારી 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 એક મુંડિયા આવીને ઊભી રહી જાય દેવી. અમને બધા કથીર લાગે છે માણી, અમે બધા કથીર છવી, પણ તને તારું હોનાનું ધુમડું લાગતું હોય ને આવી અને માડી ઊભી રહીને કમખો ન કરીને દેવી તો તો મારા વડવાની દેવી ન કહેવાય.
હા, અને દેવીનો વધાર છે ભલા માણા. મને એકાવન એકાવન હાથ નો પાડવાના હોય, મને વેણ કવેણ મને ધર્મ નો કહેવાય ભલા માણા. અને માડી તને વેણ કવેણ માડી ક્યારના માઠું માઠું તને બોલવી છે. દિનેશભાઈ હમણાં ઘણું માડી તને બોલી ગયા, રોંઢા આ ભાઈ બોલી ગયા, પણ માં તું દેવી હો ને દેવી, આ બટમાં માડી આ દાદા પૂંજાના મંડાણ માથે જો દેવી કોક દી જમી હોય ને માં, અમે તો માડી મઠમાં ઘણું માડી હાસું કર્યું હોય છે, ખોટું કર્યું હોય છે માડી. હે, હજી એકવાર કહું છું માડી, તારા હો ઘોડા ઉભા તા હોય, હો ઘોડાની જીભું વાટી લીધી માડી. સોરું કસોરું થાય માડી, તારા આવડી આ જગ્યા માથે માવતર કમાવતર ન થવાય. દેવીનો વધાર છે કે આજ બોલું, હે કે આજ બોલું અને ઝુગે ઝુગ હતી એનું ઈ બોલતી ન આવું ને બાપ, તો તો મને દાદા હરજીડાની દેવી ને દાદા ખાનાની દેવીને ખોટા બોલી કહે છે. કોણ છો, કોણ છો? હે, બોલ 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 બોલ. હે, કોણ છો, કોણ છો, બોલ. હલો, બોલો. માડી તને અડધો કલાક પછી બોલવાનું છે, કલાક પછી બોલવાનું, અને માડી આ માંડવો પતી જાય ને તોય પૂછશું તારે તને બોલવાનું જ છે દેવી. હા, અને આ માડી તારી પળત કહેવાય માડી હાડા ત્રણ દી. એ માંડવ રોપ્યા, એ માંડવ રોપ્યા, એ માંડવ રોપ્યા માં, એ માંડવ રોપ્યા.
એ ગલાલી માંડવ તારો, ગલાલી માંડવ તારો, ગલાલી માંડવ રોપ્યો માં, ગલાલી માંડવ રોપ્યો. હા મારી હડકાય, હા એ હડકાય દેવી, હડકાય દેવી, એ હરજીની દેવી માં, એ હરજીની દેવી. હલો વદિયારો માં વદિયારો, જગતો રડીએ વદિયારો. એ વદિયારો માં વદિયારો, જગતો રડીએ વદી. એ એ સોટે રમે માં મોટે રમે, આ વદીડા જોના સોટે રમે. એ વાવા દેવી વાહ. એ હાલો જોવા મન હાલો જોવા, હરજીન હડકાન હાલો જોવા, હાલો જોવા રે બાલ હાલો જોવા, હડકાય મ્યાલડન હાલો જોવા. ભલો હાલો ભલો.
એ મારા હાલ્યા હડકવાની દેવી રે, મારા હાલ્યા હડકવાની દેવી. એ દાદા હરજીની હડકાઈ આવી હોય, હે ભલા માણા હડકમાઈનો વધાર છે બાપ, કે મને હડકમાઈનો કોણ છો કોણ છો કરવાનો વધાર નો હોય, હે કે કોણ કેતા મને દાદા હરજીડાની દેવીને ગાળ લાગી જાય ભલા માણા, હે કે તારી અઢી આંકરી હું તારી આકાશી પાતાળી સુડ સામટી જે તું ગણી હું હડકમય બની જાઉં. હે ભલા માણા, અને ઈ હડકમય ના આવતા આટલી બધી વાર લાગે તો તો માડી સાડાનો શોખ, કેરિયાનો શોખ માડી ખોટા પડી જાય, મારું કેરિયા ના કહેવાય. એ હરજીની દેવી, હરજીની દેવી, એ હડકાય દેવી માં, એ હડકાય દેવી. એ દાદા હરજીની દેવી આવે નહીં તો તમારું કેરિયા ના કહેવાય. એવા દીડો આવ્યો, એવા દીડો આવ્યો, એવા દીડો આવ્યો માં, એવા દીડો આવ્યો. એ જગ્યા કરો જગ્યા, આ તો હડકમાં આવી ભલા માણા આવી આવી. હા અમરસિંહ ભુવાની કમાણી. કોઈ કે કે હડકમાઈનો સાંડલો હોય, હડકમાઈનો મારેલો થાપો હોય, હે કે હડકમાઈનો સાંડલો હોય, હડકમાઈનો થાપો હોય, હડકમાઈની રાખડી હોય, ઈ હડકમાઈના નામનો કદાચ પિયાલો પીધો ઝુક જાય, ઝુકનો પાયો વિયો જાય, તારા દી ભલે અણંતા વિયા જાય, પણ હું હડકમાં જાવ અને જાવા દઉં ને તો તો મને હડકાઈને ખોટા બોલી કે છે. એ હાલો ને જોવા, એ હાલો ને જોવા, એ હડકાયા દેવી માં, એ હડકાયા દેવી. ક્યાંય નો મળે, એ હોય ગઈ હડકમાં હોય ગઈ હોય. આ વિશાલ એ હડકમાં, હે હડકમાં પાછી લીંબાસી ભેગી થઈ ગઈ હોય ભલા માણા તો વાર લાગે અને તો મેણા ખમા, નકર પરમારની પેઢીએ, હે પરમારની પેઢીએ આ નવા ગામમાં હું ઈંગોરાળા હું રોઈશાળા હું, પણ મુંબઈના ઝાપ દિલ્હીના કાંગરા સુધી વિયા જા અને કે હડકમાં કે ઉઘાડા પગે ધોડ્યો જા, અને જો કડવો કાંટો ન પગમાં વાગવા દઉં, ખોટી નાકોડી તારી ફૂટવા દઉં ના તો તો મને હડકમાં ના દાદા હરજીડાની દેવીના, મને દાદા ખાના રામસંગની સાવણના જૂઠા બોલી કજે આપા.
એ રોતા રોતા પાર નો આવે. હે અને અને ભલા માણા રોતી રોતી માતા આવે ને ઈ દેવી નો કહેવાય. ઈ દેવી દખના દખની ભરેલી હોય અને ઈ દખની ભરેલી હોય ને બાપા, તો અમારા વડવાને દખના ભરેલા રાખ્યા હોય. ઈ ન્યા અમારી દેવીઓ નો હોય ભલા માણા. દેવી આવી હોય અને દેવી તો વધારશે ભલા માણા. દેવી આવી હોય અને તારી ચાર નજર ભલા માણા ભેગી થાય અને મૂંડીએ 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 હું ખાનો દાદો, હું સાવણ, હું હડકમય, હું પૂંજો દાદો કે મૂંડીએ મૂંડીએ વાહો ન માંડું ના તો તો મને ધર્મનો ગોજારણ કેજો. હે અને શેટા શેટા કોણ ધૂણે ખબર છે ભલા માણા? એ શેટા શેટા કોણ ધૂણે? એ જેને કાળી કમાણી કરી હોય, હે જેને નકરા આપણા ધર્મના દેવને સલાહ કર્યા હોય, જેની તેની વાહે મોકલાવે, આને મારી નાખજે, આનો બંગલો તોડી નાખજે, આને રાન રાન ને પાન પાન કરી નાખજે, ઈ શેટા શેટા ધૂણ. બોલ માડી, તું બોલી જાન માડી તારા મખમાંથી, પછી ભુવા બોલશે ને માડી તું બોલીશ, તારી વાતનું વજન નહીં રહેવા દેવી.
Hello hello hello.
દેવી બોલ્યા પાળો, બોલ્યા પાળો ને માં બોલ્યા પાળો,
Hello hello.
હડકાઈ મેલડી બોલ્યા પાળો,
Hello hello.
હવે બોલ્યા પાળો ને માં બોલ્યા પાળો, દાદા હરજીની દેવી બોલ્યા પાળો. હવે હાલો જોવા રે માન હાલો જોવા, હડકાઈ મેલડી ને હાલો જોવા.
Hello
hello. એ બોલો બોલો એ મારી બા, બોલો બોલો રે મારી બાળા, એ તારી જીભે દીધેલા તાળા, તારી જીભે દીધેલા તાળા,
hello hello.
એ તારી જીભે દીધા કોણ તાળા, તારી જીભે દીધા કોણ તાળા? એ મારા દાદા હરજીડાની દેવી, મારા દાદા હરજીડાની દેવી. આવી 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 આવી. એ મારા દાદા રે ખાનિયાની દેવી, મારા દાદા રે ખાનિયાની દેવી. એ મારા વડવાના વારની દેવી, મારા વડવાના વારની દેવી, મારા વડવાના વારની દેવી, મારા વડવાના વારની દેવી. દાદા પૂંજાની હરમાળા, દાદા ખાનિયાની હરમાળા. બુવા પાછો વળ. પણ આપણે વગાડવી બોલવી નહીં, પછી ઈ કે હા હું ઈ છું, એમાં હું મજા? હા આપણે કેવી, હા આપણે કેવી ના દેવી છો, અને પછી ઈ દેવી આવે તો ઈ દેવી કાંઈ હલો મારવાનો ન હોય. ઈ દેવી બોલે કે ખમા ખમા, બોલ છે બોલ છે, વિશ્વાસ રાખો, અમારી દેવી મૂંગી નથી આપા, બોલ છે. એ પળી ગયો પળી ગોળિયા દાદા. એ બોલ્યા પાળો એ વન રામા. એ મને તો બધી ખબર છે, પણ આ વસ્તીને જાણ થાય.
એટલે જાણતા અજાણતા ભૂલું કરી જો હશે. એ મારી માં, તારા ધર્મના આ પેઢીએ મારી જાણતા અજાણતા અમે ભૂલ કરી હશે દેવી. કાક અમારા વડવાની ભૂલ થઈ હશે મારી. મારી પીઠ મારી પીઠ પટિયારના કાંડા મળી મર્યાના મઢ જ મેલવાનો અવદાડ નો હોય સાવડી. મારી તારો ભુવો મરતા એક દી મરતા મર્યો, જોજે જોજે ભાઈ સાવડી ભાઈ. મારી મરી ગયેલા ના ઝાઝા મારી છે નહીં.